morbi શહેરમાં છેલ્લા ઓગણીસ વર્ષથી લોકપ્રિય બનેલો પટેલ ગ્રુપ ગણેશોત્સવ આ વર્ષે વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી ચૂક્યો છે. રવાપર રોડ ઉપર આવેલા રામેશ્વર ફાર્મ ખાતે આ વર્ષે ખાસ ઓપરેશન સિંદૂર અને પ્રાચીન ગુફાઓની અનોખી થીમ સાથે વિઘ્નહર્તાને બિરાજમાન કરવામાં આવ્યા છે. પંડાલની બહાર ઓપરેશન સિંદૂર થીમ હેઠળ અગ્નિ મિસાઇલની પ્રતિકૃતિઓ તૈયાર કરવામાં આવી છે, જ્યારે અંદરની બાજુ મહાભારત કાળની પ્રાચીન ગુફાઓની સજાવટ કરવામાં આવી છે. આ આયોજન પાછળનો હેતુ આજની યુવા પેઢીને આપણા ભવ્ય ઇતિહાસ અને ગ્રામ્ય સંસ્કૃતિ સાથે જોડવાનો છે. અહીં ગણેશ મહારાજના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભાવિકોની ભીડ ઉમટી રહી છે.
જય ગણપતિ દાદા. સૌ પ્રથમ તો અબતક ન્યૂઝ ચેનલનું પટેલ ગ્રુપ આયોજિત ગણેશ મહોત્સવ સમિતિ આપનું હાર્દિક સ્વાગત કરે છે. મારું નામ જીલ ચીખલિયા, હું પટેલ ગ્રુપ આયોજિત ગણેશ મહોત્સવ સમિતિનો એક સભ્ય છું. અતૂટ શ્રદ્ધાનું પાવનધામ એટલે કે પટેલ ગ્રુપ કા રાજા, પટેલ ગ્રુપ આયોજિત ગણેશ મહોત્સવ સમિતિ છેલ્લા ઓગણીસ વર્ષથી ગણપતિ બાપાને બિરાજમાન કરતા આવ્યા છે અને આ અમારું વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ છે. હર વર્ષની એક મોરબીની જનતામાં એક મનમાં પ્રશ્ન હોય છે કે આ વખતે ગણપતિ દાદા આવશે તો ગણપતિ દાદા પંડાલમાં જઈશું તો શું એક નવી થીમ હશે, કે શું એક નવો આયોજનો હશે, શું અમને નવું જાણવા મળશે, શું અમને નવો બોધ મળશે. એના માટે અમારી પટેલ ગ્રુપની ટીમ હર વખતે નવું નવું લાવતી હોઈએ છીએ, નવું નવું કંઈક આપવાનો પ્રયાસ કરતી હોઈએ છીએ, કંઈક ને કંઈક બોધ મળે, કોઈકને કંઈક શીખવા મળે. અને તેમજ એક પટેલ ગ્રુપ એટલે મનોરંજનનું પણ એક સ્થળ બની ગયું છે કે બાળકોના મનોરંજન માટે કે તે પરિવાર સાથે આવતા હોય છે. આ વર્ષની હર વર્ષની જેમ અમારી આ વર્ષની એક પણ ટીમ છે પ્રાચીન ગુફા, અને તેમની સાથે અમે કર્યું છે જે આપણે માનવીય માનનીય હર્ષ સંઘવી સરે જેમ કીધું છે કે ઓપરેશન સિંદૂર તેમજ વોકલ ફોર લોકલ, જેમ કે બોલીએ તો સ્વદેશને અપનાવો દેશને બચાવો, તેવી થીમને પણ અમે સામેલ કરેલી છે આ વખતના અમારા ગણેશ પંડાલમાં. તેમજ હર વર્ષની જેમ અમે નાના ભૂલકાને તો કેમ ભૂલી શકીએ. એક મોરબીના ભૂલકાઓના મનમાં પ્રશ્ન હોય છે કે અમે હર વર્ષે પટેલ ગ્રુપમાં જઈએ છીએ તો અમારા મનોરંજન માટે અમને શું મળશે? એના માટે અમે હર વર્ષની જેમ અમે પક્ષીઘરનું આયોજન કરતા હોઈએ છીએ. તે આ વર્ષે પણ અમે પક્ષીઘરનું આયોજન કરેલ છે. તેમાં વિવિધ જાતના પક્ષીઓ છે, તેમાં સસલાઓ છે, ગિનીપીગ છે, હેમસ્ટર છે અને દાદાનું વાહન આપણે એને તો કેમ ભૂલી શકીએ છે, મૂસક, ઉંદર ઉંદર પણ અમે તેમાં રાખેલા છે. અને તમે જોઈ શકશો તો વચ્ચે અમે માન સરોવર બનાવેલું છે, ત્યાં અમે સાક્ષાત શિવજી અને પાર્વતી પાર્વતીજીને બિરાજમાન કરેલા છે અને ત્યાં અમે સાચા બતકને પણ રાખેલા છે, જેથી બાળકોને પણ મજા આવે છે અને એના માતા પિતાઓને પણ મજા આવે છે. હર વર્ષની જેમ અમારા દાદાને તે તો તમે જોઈ જ શકો છો, અમે ભવ્યથી ભવ્ય દાદાને બિરાજમાન કરતા આવ્યા છીએ. હર વર્ષની જેમ અમારે એક મોરબીની જનતાને પ્રશ્ન હોય છે કે આ વખતે અમે જાસી તો શું મળશે? તો આ વખતમાં અમારા થીમમાં એવું છે કે જે આપણી પ્રાચીન સંસ્કૃતિ, ગામડાની જે સંસ્કૃતિ હતી એમને ભૂલતા આવ્યા જઈએ છીએ ધીમે ધીમે, એને અમે ઉજાગર કરવાનો અત્યારે નિર્ણય લીધો છે. ધીમે ધીમે જે આપણે બાળકોમાં ગામડાની સંસ્કૃતિ ભૂલતા જઈએ છીએ, તેમ જે મહાભારતના કાળમાં જે બધું વર્ણિ ગયું છે તેને પણ અમે અહીંયા પ્રતિકૃતિ રૂપે વર્ણવીએ છીએ. તેમજ એક જે આપણા બાળકા બાળકો હોય છે એને નવું શીખવા મળે કે આપણા ક્રા- ક્રાંતિકારીઓ કોણ હતા, ક્રાંતિકારી વીરો કોણ હતા, જેમ કે જગદીશ અ, અ, સુભાષચંદ્ર બોઝ થઈ ગયા, રાજગુરુ થઈ ગયા, ભગતસિંહ થઈ ગયા, વીર સુભાષચંદ્ર બોઝ થઈ ગયા. એવી રીતે અમે એની પ્રતિકૃતિ રાખી છે, જેના કારણે માતા પિતા સાથે જે બાળકો આવે છે તેમને પણ તે જોઈને માતા પિતાઓ શીખડાવે છે કે આપણા પા- ક્રાંતિકારી સેનાઓમાં થઈ ગયા છે, વીરો થઈ ગયા છે. તેમજ આપણે આગળ છત્રપતિ શિવાજીને પણ બિરાજમાન કરેલા છે, જેથી બધામાં વીર યોદ્ધાનું ખૂન આવી જાય છે. તેમજ આ તમે આગળ સિંદૂરનું તો જોઈ જ શકો છો કે ઓપરેશન સિંદૂરની અમે થીમ બિરાજેલી છે. તેમજ અ, મારે એક અ, જનતાને કહેવું છે કે દાદાના અમારા દર્શનનું સ્થળ છે રામેશ્વર ફાર્મ, ન્યુએરા સ્કૂલની બાજુમાં, રવાપર ઘુંટડા રોડ, મોરબી. અને દર્શનનો સમય છે સાંજે સાતથી રાતના અગિયાર સુધી. દર્શનની તારીખ છે સિત્યાવીસ આઠ બે હજાર પચીસથી લઈને છ નવ બે હજાર પચીસ. છ નવ બે હજાર પચીસના રોજ અમે બાર વાગે, બપોરે બાર વાગે મહાઆરતીનું આયોજન કરેલ છે. તો મોરબી તેમજ ગુજરાતી સર્વધર્મપ્રિય જનતાનું કહેવા માંગુ છું કે તમે આમાં દાદાના પંડાલનો લાભ લ્યો અને દર્શનનો લાભ લ્યો.